નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના કપાસના તાજા બજાર ભાવ વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજના તાજા બજાર ભાવ મળતા રહે.
આજના કપાસના બજાર ભાવ ધારી 1125થી 1453, વિરમગામ 1180થી 1480, ધ્રોલ 1260થી 1621, હરસોલ 1350થી 1445, મોરબી 1201થી 1507, રાજકોટ 1150થી 1492, ધાંગધ્રા 1400થી 1400, જેતપુર 1175થી 1488, વડાલી 1350થી 1507, વિસાવદર 1120થી 1346, ધંધુકા 1050થી 1470, બહુચરાજી 1100થી 1330, અમરેલી 1030થી 1496, વાંકાનેર 1100થી 1475, હળવદ 1250થી 1520, ખેડબ્રહ્મા 1310થી 1420, જુનાગઢ 1100થી 1250, બાબરા 1230થી 1500, પાટણ 1151થી 1487, ખાંભા 1250થી 1452, ઉનાવા 1000થી 1517, ટીંટોઈ 1050થી 1427, ગોંડલ 1201થી 1491, ડોળાસા 1150થી 1463, બોટાદ 1200થી 1521, ચાણસ્મા 1150થી 1381, જામજોધપુર 1321થી 1591, કાલાવડ 1250થી 1505, માણસા 1051થી 1491, જસદણ 1200થી 1470, વિજાપુર 1250થી 1501, કુકરવાડા 1100થી 1485, ગોઝારિયા 1300થી 1464, હારીજ 1300થી 1472, હિંમતનગર 1240થી 1485, અંજાર 1300થી 1485, લખતર 1231થી 1449, જામખંભાળિયા 1100થી 1434, સાવરકુંડલા 1270થી 1500, ભાવનગર 1015થી 1445, મહુવા 1001થી 1215, જામનગર 930થી 1550, વિસનગર 1100થી 1491, સિદ્ધપુર 1350થી 1497, તળાજા 1150થી 1426.
જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.